શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. કર્ણનું મૃત્યુ ભગવાન શ્રી કૃષ્ણના કારણે થયું હતું અને કર્ણના અંતિમ સંસ્કાર પર શ્રી કૃષ્ણએ જ કર્યા હતા. કર્ણના અંતિમ સંસ્કાર ખુદ શ્રી કૃષ્ણએ પોતાના હાથે જ શા માટે કરવા પડ્યા? રામાયણ અને મહાભારત હિન્દુ સંસ્કૃતિનો પાયો છે. મહાભારત આપણને જીવન કેવી રીતે જીવવું તે શીખવે છે. મહાભારતમાં એક કરતાં વધુ મહાન લોકોનો ઉલ્લેખ છે, જેમાંથી એક છે કર્ણ. બહુ ઓછા લોકો જાણે છે કે મહાભારતના કર્ણનો અગ્નિ સંસ્કાર સુરતમાં થયો હતો. સુરતમાં જ કર્ણના અગ્નિ સંસ્કાર શા માટે કરવામાં આવ્યા તેની પાછળ એક કથા છે. danveer karn પાંડવોની માતા કુંતીનો સૌથી મોટો પુત્ર હતો. આપણે કર્ણની જીવનકથા વિશે ઘણું સાંભળ્યું છે, પરંતુ શું તમે ક્યારે એના મૃત્યુ વિશે સાંભળ્યું છે? જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું અને અર્જુન અને કર્ણ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યારે કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ ગયું. પછી કર્ણ ભીષ્મ પિતામહે બનાવેલા નિયમો વિશે વાત કરતા અર્જુનને કહ્યું કે હે અર્જુન, જ્યાં સુધી હું રથનું પૈડું બહાર ન કાઢું ત્યાં સુધી તમે મારા પર હુમલો કરશો નહીં. આ સાંભળીને અર્જુન થંભી ગયો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે અર્જુન, તું કેમ રોકાયો છે? તીર માર. જ્યારે અર્જુને કહ્યું કે તે યુદ્ધની વિરુદ્ધ છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ યાદ અપાવ્યું કે અભિમન્યુ એકલો યોદ્ધા લડી રહ્યો હતો ત્યારે યુદ્ધના નિયમો જાણતા ન હતા? ભરસભામાં દ્રૌપદી સાથે દુર્વ્યવહાર કર્યો ત્યારે નિયમોનું ઉલ્લંઘન યાદ ન આવ્યું? આ સાંભળીને અર્જુનને ગુસ્સો આવ્યો અને તેમણે ભગવાન શિવ દ્વારા આપવામાં આવેલ શસ્ત્રથી કર્ણ પર પ્રહાર કર્યો.
અર્જુનના આ બાણથી કર્ણનું મૃત્યુ નજીક પહોંચી ગયા. જ્યારે કર્ણ તેના મૃત્યુની રાહ જોઈ રહ્યો હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણની પરીક્ષા લેવાનું વિચાર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માનું રૂપ ધારણ કર્યું અને કહ્યું કે હે કર્ણ, મારી પુત્રીના લગ્ન થઈ રહ્યા છે અને મારી પાસે તેને આપવા માટે સોનું નથી, તો મને સોનું આપો. ત્યારે કર્ણએ કહ્યું કે મારી પાસે કાંઈ નથી, હું તમને શું દાન આપી શકું? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે તમારી પાસે સોનાનો દાંત છે, તેનું દાન કરો. કર્ણ બોલ્યો, મને પથ્થર વડે મારો અને મારો દાંત કાઢી નાખો. બ્રાહ્મણે એમ કરવાની ના પાડી અને કહ્યું કે દાન પોતે જ કરવું જોઈએ. પછી કર્ણએ પોતાની પાસે પડેલા પથ્થર ઉપાડ્યો ને તેનાથી તેના દાંત તોડીને બ્રાહ્મણને આપી દીધો. આના પર બ્રાહ્મણે કહ્યું કે દાંત ગંદો થઈ ગયો છે, તેને સાફ કરો. આના પર જ્યારે કર્ણએ પોતાના ધનુષ્ય વડે પૃથ્વી પર તીર માર્યું, ત્યારે ત્યાંથી ગંગાનો પ્રબળ પ્રવાહ નીકળ્યો. દાંત ધોયા પછી કર્ણએ કહ્યું કે હવે શુદ્ધ થઈ ગયો છે. આ પછી કર્ણને સમજાયું કે કોઈ સામાન્ય બ્રાહ્મણ નથી, તે પરમાત્મા છે, જેથી તમે મને તમારું સાચું સ્વરૂપ બતાવો. ભગવાન કૃષ્ણ તેમના વાસ્તવિક સ્વરૂપમાં પ્રગટ થયા. શ્રી કૃષ્ણએ પછી કર્ણને કહ્યું કે તમારું તીર ગંગા યુગો યુગો સુધી તમારી સ્તુતિ કરતી રહેશે. વિશ્વમાં તમારા જેવો મહાન પરોપકારી ક્યારેય થયો નથી અને ક્યારેય થશે નહીં. શ્રી કૃષ્ણએ કર્ણને કહ્યું કે તેની પાસે કોઈ પણ વરદાન માગી શકે છે. કર્ણે કૃષ્ણને કહ્યું, તેની સાથે ઘણું કપટ થયું છે, કારણ કે તે ગરીબ સારથીનો પુત્ર હતો. આગામી સમયમાં જ્યારે કૃષ્ણ પૃથ્વી પર અવતરશે ત્યારે તેમને પછાત વર્ગના લોકોનું જીવન સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ.
આ સાથે કર્ણએ વધુ બે વરદાન માંગ્યા. બીજા વરદાન તરીકે કર્ણએ કહ્યું કે આગામી જન્મમાં કૃષ્ણને તેમના રાજ્યમાં જન્મ લેવું અને ત્રીજા વરદાનમાં તેમણે કૃષ્ણને કુંવારી ભૂમિ પર પોતાના અંતિમ સંસ્કાર કરવાનું કહ્યું. તપાસ કરતા સુરતમાં માત્ર તાપી નદી કુંવારી નદી મળી હતી, જેને કુંવારી માતા નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તાપી નદીને કિનારે કર્ણનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો ને આજે પણ અહીં કર્ણનું મંદિર છે. સુરતનું ચારધામ મંદિર અને ત્રણ પાંદડાવાળા વટનું વૃક્ષ એ કર્ણના અંતિમ સંસ્કારનો પુરાવો છે. તાપી નદીના કિનારે કર્ણના અંતિમ સંસ્કાર પછી જ્યારે પાંડવો કુંવારી ભૂમિ વિશે તેમની શંકા વ્યક્ત કરી, ત્યારે શ્રી કૃષ્ણએ કર્ણને દર્શન આપ્યું અને આકાશવાણી દ્વારા તેમને કહ્યું કે તે સૂર્યપુત્ર છે અને અશ્વિની કુમારો તેમના ભાઈઓ છે. તાપી તેની બહેન છે, તેથી તેમના અગ્નિ સંસ્કાર કુંવારી ભૂમિ પર કરવામાં આવ્યા. પાંડવોએ કહ્યું કે અમને તો ખબર પડી ગઈ, પણ આવનાર યુગો કેવી રીતે જાણશે? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે અહીં ત્રણ પાંદડાવાળું વૃક્ષ હશે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક હશે. એવું માનવામાં આવે છે કે જો કોઈ અહીં સાચી શ્રદ્ધા સાથે પ્રાર્થના કરે છે તો તેની દરેક મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આમ આ વૃક્ષ આજે પણ સુરતમાં તાપી નદીના કિનારે છે અને તેની નજીક ત્રણ પાંદડાવાળું વૃક્ષ છે, જે સુરતમાં થ્રી લીફ ફ્લોવર તરીકે ઓળખવામાં આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.